નમસ્કાર સ્વાગત છે અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબરલાલની આગાહી ગુજરાતમાં વખતે એક જ મહિનામાં એકાવન ટકા જેટલો વરસાદ પડી ગયો છે જૂન અને જુલાઈ બંને મહિનામાં સારો વરસાદ રહ્યો પરંતુ છેલ્લા ચારેક દિવસે ગુજરાતમાંથી વરસાદ જાણે ગાયબ થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે વરસાદ બંધ થવાને કારણે ગરમીનો પ્રકોપ પણ વધી ગયો છે હવામાન જાણકાર અંબાલાલ પટેલે કહેવામાં આવ્યું છે કે દક્ષિણ ચીન તરફ વાવાઝોડું બની રહ્યું છે એટલે કે ગુજરાતમાં વાવાઝોડું જોર ઘટ્યું છે પરંતુ વાવાઝોડાના અવશેષો તે બંગાળના ઉપસાગર આવશે અને બંગાળના ઉપસાગરના સક્રિય બનશે એટલે કે ગુજરાતમાં ભારે વરસાદ પડશે ખાસ કરીને રાજ્યના પૂર્વ ભાગોમાં મધ્ય ગુજરાતમાં પૂર આવી શકે છે તેટલો વરસાદ પડશે જુલાઈના ચોથા સપ્તાહ અને ઓગસ્ટ મહિનાના પડેલા વીકમાં ગુજરાતમાં મુશળધાર વરસાદ પડે એવી પટેલે આગાહી કરી છે વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પીએમ કિસાન હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે આ યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તા છ હજાર રૂપિયાની નાણાકીય સહાય સ્થિતિ ખેડૂતોના બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે આ રકમ ચાર મહિનાની અંતરમાં બે બે રૂપિયાની ત્રણ હપ્તા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે આ રકમ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે ખેડૂતોના પીએમ કિસાન યોજનામાં વીસમો હપ્તો નહીં મળે જો તમે સરકાર દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શનનું પાલન નહીં કર્યું હોય તો આગામી હપ્તાને વંચિત રહેલા શકો છો પીએમ કિસાન સાથે સંકળાયેલા ખેડૂતોને એ કેવાયસી સી કરાયું નથી જો તમે એવા ખેડૂતોમાં જેમાં જમીન રેકોર્ડ હજુ સુધી ચકાસવામાં આવ્યું નથી જો તમે ફોર્મમાં કોઈ ભૂલ કરી હોય તો એ હપ્તાની વંચિત રહી શકો છો જો તમારે બેંક એકાઉન્ટનો નંબર ખોટો હોય

પાક ધંધાઓ ઓછી છે જો શોર્ટ સર્ટિટના લોનની પહોંચ સીમિત છે નીતિ યોજનાઓના માર્ગદર્શન હેઠળ પાઇલટ યોજનાના અમલમાં વર્ષ બે હજાર પચીસ અને સૌથી શરૂ થશે અને છ વર્ષ સુધી ચાલશે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ફસલ વીમા યોજના ઘણી જગ્યાએ ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલી નુકસાનને સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાણવા જેવું છે કે આ યોજના હેઠળ ખેડૂતને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી રહે છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાને કુદરતી આફત સામે પાક પાક માટે આર્થિક સુરક્ષા આપે છે ખેડૂતો પાત્રે બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવી પોતાના વાવણી કરે છે જમીન અને પાક માટે વીમો લઈ શકે છે સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે જો ખેડૂતો પાસે વરસાદ પૂર તોફાન દુકાળ કે કરા જેવી કુદરતી આફતમાં બરબાદ થયો હોય તો સરકાર પાક વીમાને અંતર્ગત વળતર આપે છે ખેડૂતને પાકનું નુકસાન થયું હોય તો અડતાલીસથી બોતેર કલાકની અંદર તમે નજીકના કુશેર કચેરીમાં જઈને તમે સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર પર તમે ચૌદ ચૌદ ચાર સુડતાળીસ પર જાણ કરીને જણાવી શકો છો વધુ આગળ મહત્વની વાત કરી કે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ ગુજરાતમાં ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષા આપીને લર્નિંગ લાયસન્સ કાઢવાની સિસ્ટમ શરૂ થવાનું માત્ર દસ જ દિવસમાં પાસ થવાની ઉમેદવારની ટકાવારી નવ ટકા જેટલો ઊંચા સ્તરે પહોંચી જતા કાંઈક ખોટું થઈ રહ્યું છે શંકા ઉઠાવવા લાગી રહી છે અત્યાર સુધીમાં રાજ્યમાં ચાર હજાર ઉમેદવારો લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા પરીક્ષા આપી છે અત્યાર સુધી આરટીઓ માન્ય અધિકૃતિ કેન્દ્ર પર લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપનારા ઉમેદવારોને પાસ થવાની ટકાવારી પંચ ટકા જેવી માટે શહેરોના બે ઘર બેઠા લર્નિંગ માટે ઉમેદવારો પાસ થયા છે જ્યારે નાના શહેરમાં ગ્રામ્ય વિસ્તારની ટકાવારી પંચ્યાસી ટકા છે તો રાજ્યમાં સાત જુલાઈના લર્નિંગ લાયસન્સ માટે ઉમેદવારોને આરટીઓ માન્ય કેન્દ્રો સુધી ધક્કા ન ખાવા પડે તે માટે ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષાની સુવિધા શરૂ કરવામાં આવી છે મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક ધરાવતા ઉમેદવારોને આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી વધુ આગળ મહત્ત્વની વાત કરીએ ખુશખબર મોંઘવારી માટે રાહત જીએસટીમાંથી બાર ટકા ક્લેમ નાબૂદ થઈ શકે છે સરકારી જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યો છે પ્રધાનમંત્રી કાર્યાલયમાં જીએસટી માટે મોટો ફેરફારના સિદ્ધાંતિ મંજૂરી આપી દીધી છે સૂત્રોનું માનીએ કે જીએસટી અમલીકરણ માટે આ આઠ વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર છે ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા શસ્ત્ર પછી યોજનામાં જીએસટી કાઉન્સેલિંગ બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે જીએસટી કાઉન્સેલિંગ સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લે છે નાણાં મંત્રાલય રાજ્ય સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સંમતિ બનાવવાનો પ્રયાસ કરે છે મંત્રાલય આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરે છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ગુજરાતમાં પીએમ સૂર્યઘર મુક્ત વીજળી યોજના ગુજરાત સરકાર દ્વારા રહેણાં ગ્રાહકોમાં છત પર સોલાર થાપણનો પ્રોત્સાહન આપીને વીજળીના બિલમાં ઘટાડો કરવાનો અને પર્યાવરણની સ્થિતિને પ્રોત્સાહન આપવા માટે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના અમલ મૂકવામાં આવી છે જે અંતર્ગત નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં દસ લાખ ઘરોમાં છત પર સોલાર પ્લાન્ટની સ્થાપિત કરવાનો મહત્વકાંક્ષી લક્ષણ રાખવામાં આવ્યો છે વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના નિયમમાં મોટો ફેરફાર નવા નિયમો અનુસાર હવે કોઈપણ નવા આધાર કાર્ડ માટે અરજી કરવા પહેલાં અરજદારોને વિશે ચકાસણી કરવા આઈડીઆઈ સ્પષ્ટ કર્યું છે હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવે છે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી જો તો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ લાગુ કરે તો તેની બાયોમેટ્રિક અન્ય વિભાગોમાં ઉપયોગ કરીને તે ઓળખ પુષ્ટિ કરવામાં આવશે આ પગલું લેવામાં આવ્યું છે કે જે કોઈપણ વ્યક્તિ કોઈપણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકે છે નહીં અગાઉ એક ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિ એક જ ઘરમાં વધારે આ વધુ આગળ વાત કરે કે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર રાશનના નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે જેનાથી રાશન વિતરણમાં પારદર્શિકા વધશે એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરી કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાને હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાય છે એ કહેવાય છે રેશન કાર્ડ ધારકોને તેમને ઓળખ ચકાસવા માટે કહેવાય કરવાની જરૂર પડશે ભાગ બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકાય છે વર્ષ બે હજાર પચીસ અને છબી માટે ખેતીવાડી પોત ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પોસ્ટ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાય છે અરજી કરતા પહેલા ખેડૂતે પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખો ફરજિયાત રહેશે વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ધોક બધી લોન માફ કરી છે જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારે બેંક ઓફ કરીએ એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમુદ્ર ગુજરાતમાં ખેડૂતોને વાળિયા બનાવ્યા છે જીટીસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું હતું તે બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને તેમની માગણીઓને ધ્યાનને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષય વિજળ જોડા વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સલામી નામનો હોય તો દરેક સલામીને સર્વે નંબર જમીનના ક્ષેત્રને ધ્યાનને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માપ ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર ખેડૂતોને લીધે લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે જેથી ખેડૂતોને ઓટોરીની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવી તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર ખેડૂતોએ લેતીલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે તે ખેડૂતોનું પાક તિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે તેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે વધુ આગળ વાત કરીએ કે વીસમો હબ્દો ક્યારે આવશે તમે પણ પીએમ કિસાન સન્માન નિધિના યોજનાના લાભ લઈ રહ્યા છો તો બેંક ખાતામાં વીસમો અબ્દો ક્યારે આવી શકે છે તે જાણવું મહત્વપૂર્ણ છે ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા બે હજાર રૂપિયા આપવામાં આવે છે આ રકમ ડાયરેક્ટ બિટનેટિક ટ્રાન્સફર દ્વારા કરવામાં આવે છે આ યોજના હેઠળ અત્યાર સુધી એમાં ઓગણીસ હબ્દો મોકલવામાં આવ્યા છેલ્લા ઓગણીસમો હપ્તો બે હજાર ચોવીસના રોજ બે હજાર પચીસના રિલેટ થયો હતો અગાઉ અઢારમો હપ્તો પોંચ ઓક્ટોમ્બર બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને આપવામાં આવશે કે જેમને કેવાયસી જમીન રેકોર્ડ ચકાસણી આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે ને તેમને જ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તેવા ખેડૂતોને એક સાથે બે હપ્તા જમા થશે